સોમનાથમાં શ્રાવણના બીજા સોમવારે ભક્તો શિવ તત્વમાં લીન. સવારે દસ વાગ્યા સુધીમાં ત્રીસ હજારથી વધુ શ્રદ્ધાળુઓએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા. દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ મહિનાનો બીજો સોમવાર હોય સોમનાથ મહાદેવના ચરણોમાં ભક્તોનો મહાસાગર ઉમટ્યો હતો. શિવજીની આરાધનાના મહાપર્વ એવા શ્રાવણ માસના પવિત્ર સોમવારે સોમનાથ મહાદેવના દર્શન કરી ભક્તિનું ભાતું બાંધવા શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શન કરી પૂજામાં જોડાયા. ટ્રસ્ટના જનરલ મેનેજર શ્રી વિજયસિંહ ચાવડા દ્વારા ટ્રસ્ટ પરિવાર સમેત પાલખી પૂજા કરીને પાલખી યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તીર્થની પ્રણાલિકા અનુસાર સવારે સોમનાથ મહાદેવની પ્રતિકૃતિ સ્વરૂપે મંદિર પરિસરમાં પાલખી યાત્રામાં પ્રદક્ષિણા કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તો જોડાયા.
આજે શ્રાવણ મહિનાના બીજા સોમવારનો પવિત્ર દિવસ છે અને દર વર્ષે પરંપરા પ્રમાણે હું મારા પરિવાર સાથે અહીંયા ભગવાન સોમનાથના દર્શન કરવા માટે આવ્યો છું. આપણે બધા અહીંયા જોઈએ છીએ કે લાખો ભક્તો શ્રાવણ મહિના દરમિયાન અને આખા વર્ષ દરમિયાન પ્રથમ જ્યોતિર્લિંગ એવા ભગવાન સોમનાથના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. આપણે બધા જોઈએ છીએ એ પ્રમાણે આખા દેશમાં અને દુનિયામાં ભગવાન સોમનાથનું નામ, પવિત્રતા અને ભગવાનના આશીર્વાદ મેળવવા ઈચ્છતા લાખો લોકો સોમવારે અહીંયા આવે છે અને આખા રાજ દેશમાંથી દરેક રાજ્યના વડીલો, ભાઈઓ, બહેનો, યુવાનો, દરેક ભાષા બોલતા વ્યક્તિઓ આખા દેશમાંથી અહીંયા આવે છે. પરદેશમાંથી પણ હજારો વ્યક્તિઓ અહીંયા ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા આવે છે અને ભગવાનના આશીર્વાદથી બધા જ સુખી થાય છે અને ભગવાન બધાને ભોળાનાથ આશીર્વાદ આપે જ છે. એ પ્રમાણે બધા સુખી થાય, બધા સમૃદ્ધ થાય, દેશની એકતા, અખંડિતતા અને સલામતી વધે એ માટે ભગવાન સોમનાથના આશીર્વાદ પ્રાપ્ત થાય એવી અમે બધા પ્રાર્થના કરીએ છીએ.
मैं अ, मेरा नाम आरती प्रजापति है। मैं यहाँ सोमनाथ के दर्शन के लिए आई हूँ। श्रावण का महीना है और हम आए हैं यहाँ पे महादेव के दर्शन करने के लिए। हमको बहुत अच्छा लगा। हम अर्ली मॉर्निंग आए थे यहाँ दर्शन करने के लिए और बहुत अच्छे से हमारे दर्शन हुए यहाँ पे।
श्रावण मास का दूसरा सोमवार है, भीड़ भाड़ कैसी थी अंदर?
भीड़ भाड़ बाहर थी, लेकिन अंदर हमको दर्शन बहुत अच्छे से हुए। अंदर अरेंजमेंट बहुत अच्छे हैं।
व्यवस्था कैसी है?
बहुत अच्छा है। सब लोगों को मतलब आराम से दर्शन करने का टाइम मिल रहा है, तो बहुत अच्छा है।
श्रावण मास चल रहा है चल रहा है शिव जी का दर्शन किया, क्या प्रार्थना किया आपने?
हमने तो बस प्रार्थना की कि अ, बस सब खुश रहे, भगवान सबकी रक्षा करे और क्या।
आपके नाम से?
हाँ, तो मेरा नाम निराली मकवाना है और हम Ahmedabad से आए। हम हर श्रावण में Ahmedabad से दर्शन करने आते हैं सोमनाथ और बहुत अच्छा लगता है। श्रावण का महीना है और यहाँ का एटमॉस्फेयर भी बहुत अच्छा है।
खास करके श्रावण मास चल रहा है, महादेव से क्या प्रार्थना की?
बस प्रार्थना तो ऐसी है कि सब कुशल मंगल रहे और सबकी हेल्थ अच्छी रहे।
कितनी देर तक आपको लाइन में खड़े रहना पड़ा?
हम बहुत ज्यादा टाइम नहीं ना, दस से पंद्रह मिनट तक लाइन में खड़े रहे, फिर आराम से दर्शन हुए और यहाँ का मैनेजमेंट भी बहुत अच्छा है।
मतलब भीड़ नहीं है?
भीड़ तो बहुत है लेकिन आराम से दर्शन हो जाते हैं। यहाँ का मैनेजमेंट ही उन्होंने ऐसा है।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.